આજ રોજ ઉત્તરાયણ નિમિત્તે માનવતા ગ્રુપ ભાભર દ્વારા નાના નાના છોકરાઓને અમુક અમુક ઝૂંપડપટ્ટીમાં જઈ અને ગરમા ગરમ ખમણ નાસ્તો આપવામાં આવ્યો. સ્વેટરો, કપડાં, દરેક ટોપી જારેક વિતરણ કરવામાં આવ્યું.
ના ના
નો ના થાય મોટો લે બકા તાર થઈ ગયો.
ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી. આમ તો માનવતા ગ્રુપ કાયમ માટે સેવાના કાર્ય સમર્પિત કરે છે, લોકોની સેવામાં હર ઘડી હર મિનિટ ઊભા રહે છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે તેઓ દ્વારા વાલા બાળકો માટે નાસ્તાની વ્યવસ્થા કરેલી અને ખૂબ સારી સેવા કરે છે. તે બદલ માનવતા ગ્રુપના તમામ ટીમના સભ્યોશ્રીને હૃદયથી અભિનંદન. ખૂબ સત્કર્મના કાર્ય કરે છે, તમામ તહેવારની ઉજવણી સાથે હળીમળીને કરે છે અને સ્લમ વિસ્તારમાં આવીને કરે છે. તેઓને સત સત વંદન, નમસ્કાર, ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ.